હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ફ્રેન્ડ્સ. આજે બહુ મસ્ત એવી ટેસ્ટી એવી રેસીપી લાવી છું અને ટેસ્ટ સાથે સિક્રેટ પણ છે અને બહુ સરસ એવી રેસીપી બનાવવાની છે. મારી ચેનલમાં નવા હોય તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઇક કરવાનું ના ભૂલતા. અને આપણે 3 જણાની 4 જણાની રસોઈ બનાવી હોય ને એમાં 2-3 મહેમાન વધારે આવી જાય તો કઈ રીતે આ રેસીપીમાંથી વધારે બનાવી શકો તમે ઇન્સ્ટન્ટ, એનું પણ મેં સિક્રેટ એમાં આપ્યું છે. એટલે વિડીયો એન્ડ સુધી જોશો અને સ્કીપ નહીં કરતા તો તમને પૂરી સ્ટેપ બાય સ્ટેપ બધું બતાવવાની છું કે કઈ રીતે આપણે આ રેસીપી બનાવી છે અને એકદમ ચટપટી એવી રેસીપી બનવાની છે અને બહુ સરસ એવી ખાટી મીઠી ચટપટી અને સ્પાઇસી એવી રેસીપી છે. તો ચાલો મારા રસોડામાં. તો આપણે એના માટે મરચાં લઈ લીધા છે. આવા મરચાં મેં લાલ લીલા બે ટાઈપના મરચાં લીધા છે અને મારી ઘરની વાડીના જ મરચાં છે. તો આપણે મરચાં, બેસન અને દહીં જોશે. દહીં થોડું ખાટું હશે તો બહુ સરસ એવી રેસીપી થવાની છે. અને ખાટું દહીં અને બેસન તમે વધારે ઓછું કરી શકો છો, એમાં કોઈ મેઝરમેન્ટ નથી ને એ રીતની મારી રેસીપી વધારે ભાગતી એવી જ હોય છે કે મેઝરમેન્ટની બહુ જરૂર નથી પડતી. તો આ રીતે આપણે મરચાંને કટ કરી લેવાના છે ને એમાં બી છે એ રાખવાના છે, એટલે એકદમ તીખું એવું શાક બને. અને મરચાંનું શાક કહી શકો છો તમે, ખાટા મરચાં પણ કહી શકો છો. અમે તો શાક જ કહીએ છીએ મરચાંનું. તો આ રીતના આપણે મરચાંને મોટા કટ લગાવવાના છે. કટિંગ મોટું જ થોડું કરવાનું છે એટલે સરસ એવું શાકની રીતે દેખાય અને એકદમ બારીક ચોપ નથી કરવાના. તો આ રીતે મેં મરચાંને કટિંગ કર્યું છું અને આ રીતે બધા મરચાં આપણે કટિંગ કરી લેવાના છે અને એકદમ ટેસ્ટી એવી રેસીપી બનવાની છે. અને વિડીયો એન્ડ સુધી તમે જોશો તો તમને ખ્યાલ આવવાનો છે અને એકદમ ટેસ્ટી રેસીપી છે. મરચાં વધારે તીખા હોય કે થોડા તમને તીખા વધારે લાગતા હોય તો હાથમાં ઘી લગાવી લેશો પહેલાં જ મરચાંનું કટિંગ કર્યા પહેલાં, એટલે તમારા હાથ સહેજ પણ તીખા નહીં થાય અને તમને સહેજ પણ બળતરા નહીં બળે અને સરસ એવી તમે મરચાંને કટિંગ કરી શકો છો. અને આ રીતે આપણે બધા મરચાંનું કટિંગ કરી લીધું છે. તમે જોઈ રહ્યો છો થોડો મોટા એવો કટિંગ કર્યું છે અને લાલ લીલા કેવા સરસ કલરફુલ લાગી રહ્યા છે. અને આપણે હવે તેલ ગરમ મૂકી દેવાનું છે. અને નોનસ્ટિક વાસણ લેશો તો વધારે સારું રહેશે. નોનસ્ટિક ના હોય તો જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ તમે લઈ શકો છો. પાતળું તળિયાવાળું હશે ને તો તમને બનાવવામાં સહેલાઈ નહીં રહે. અને આપણું તેલ એકદમ જો ગરમ થઈ ગયું છે, ધુમાડા નીકળે છે, તો થોડી આપણે રાઈ એડ કરી જોઈએ. રાઈ ચટકવા લાગી છે તો થોડી એક ચમચી જેટલી મેં રાઈ એડ કરી દીધી છે. અને હવે મસ્ત એવું સુગંધીદાર આપણે એમાં અજમો એડ કરવાનો છે. અને અજમો ચટકે એટલે તરત આપણે એક પિંચ જેટલી હિંગ, એટલે આપણો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે હવે. અને લીમડાના પત્તા એડ કરી દઈશું એટલે બહુ મસ્ત એવી સ્મેલ આવી ગઈ છે. અને હવે આપણે મરચાંનો વઘાર કરવાનો છે. બહુ સરસ એવા મરચાં વઘારી દીધા છે આપણે. એમાં જો તમે જોઈ રહ્યા છો બી ઉડે છે, એ થોડુંક સાવધાની થોડું ધ્યાન રાખવું એટલે તમને ક્યાંય દજાય નહીં. અને આ રીતે આપણે એને ધીમા તાપે પાકવા દેવાના છે, મરચાંને એકદમ સાતળવા દેવાના છે. અને મરચાં સતળાઈ જાય થોડા, તમને ખ્યાલ આવી જશે કે મરચાં હવે સતળાઈ ગયા છે. એના પછી જ આપણે મસાલા કરવાના છીએ અને એકદમ ધીમા તાપે કરવાનું છે આ બધું. આપણે એક ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. તમે તમારા સ્વાદ અનુસાર કરી શકો છો, ક્વોન્ટિટી તમારી હોય વધારે ઓછું તમે બનાવ્યું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. મેં તો અત્યારે આટલા મરચાં લીધા છે એટલે મારી ચમચી પણ નાની છે એટલે આ રીતે અમે મીઠું અને હળદર એડ કર્યા છે. તમે ચડિયાતું ખાતા હોય તો થોડું વધારે પણ એડ કરી શકો છો.
હવે આપણે મરચાંને એકદમ સાતળવાના છે અને એટલી સરસ ગજબની રેસીપી બને છે, તમે ટ્રાય કરશો તો તમને ખ્યાલ આવશે કે કેવી રેસીપી બને છે. તો હું તો વખાણ કરું છું, પણ તમે જ્યારે બનાવશો ને એટલે મને તરત જ કમેન્ટ કરશો કે રેસીપી બહુ સરસ બની હતી. તો મરચાં આપણા એકદમ સતળાઈ જવા આવ્યા છે. તો હવે આપણે એકદમ સિક્રેટ મસાલો છે, હું ઘરે બનાવું છું અને મેં કંકોડાનું શાક જે વિડીયો અપલોડ કર્યો છે, આખા ભરેલા કંકોડાનું શાક, એમાં મસાલો બનાવવાની પૂરેપૂરી રીત આપી છે કે કઈ રીતે મસાલો બનાવે છે. અને મેં સોયાબીનની વડીને બધું એડ કરીને બહુ મસ્ત એવો ચટાકેદાર મસાલો બનાવ્યો છે અને એ આપણે સ્ટોર કરી રાખીએ છીએ, 6-12 મહિના સુધી પણ એ મસાલો રહે છે અને આપણે એનાથી ઘણી બધી રેસીપી બનાવી શકીએ છીએ. તો મસાલો એકદમ સતળાઈ જાય પછી જ આપણે એમાં બેસન એડ કરવાનો છે અને થોડો થોડો જોઈએ એમ જ બેસન એડ કરવાનો છે અને બેસનને એકદમ શેકવા દેવાનો છે અને ફૂલાય બેસન સરસ એવો પછી જ આપણે એમાં દહીં એડ કરશું. એ પહેલાં આપણે એને બેસનને જોઈએ એમ આપણે થોડું થોડું એડ કરી લઈશું. આ રીતે એને એકદમ તેલમાં શેકાવા દેવાનો છે એટલે સહેજે કાચો ન લાગે અને સ્મેલ પણ ના આવે. અને સતત આપણે ચલાવતું જ રહેવાનું છે, જ્યાં સુધી આ રેસીપી બની રહે ત્યાં સુધી આપણે સતત એને ચલાવતું રહેવાનું છે. તો બેસન એકદમ ફૂલાઈ જવા આવ્યો છે, તમે જોઈ રહ્યા છો એકદમ જાડી પડે છે એટલે સરસ એવું આપણું બેસન ચડી ગયો છે. તો હવે આપણે એમાં દહીં એડ કરશું અને દહીં પણ જોઈએ એમાં જ એડ કરવાનું છે. થોડું થોડું દહીં એડ કરશું એટલે આપણને ખ્યાલ આવશે કે હવે આપણે એમાં જરૂર છે કે નહીં. અને સિક્રેટ પણ મારું એમાં આવે છે કે આપણે આટલું બનાવ્યું હોય ને અચાનક જો 2-3 મહેમાન વધારે આવી જાય તો તમે થોડું વધારે દહીં અને વધારે બેસન એડ કરીને શેકાવા દેશો ને આ રીતે પ્રોસેસ કરશો ને તો ઘણી બધી એવી આ સબ્જી બની જવાની છે. અને ટેસ્ટમાં તો કંઈ ફેરફાર નહીં થાય, તમારે થોડું મસાલોને એ વધારે એડ કરવું પડશે. એટલે આ બધું સિક્રેટ ટિપ્સ સાથે જ મેં વિડીયો બનાવ્યો છે. તો આ રીતે આપણે હવે બેસન ચડી ગયું છે અને દહીં પણ એકદમ પાકી ગયું છે. તમે જોઈ રહ્યો છો એકદમ હવે છૂટું પડવા લાગ્યું છે અને હજી તમારે દહીં એડ કરવું હોય તો તમે કરી શકો છો, થોડી સબ્જીની ક્વોન્ટિટી વધી જશે અને સ્વાદમાં તો કોઈ ફેરફાર નથી થવાનો. અને એકદમ મસ્ત એવી ચટાકેદાર સબ્જી બની છે. તો હજી મને લાગે છે કે મારે થોડું દહીં એડ કરવું છે, એટલે સરસ એવું અને દહીં પણ એકદમ મસ્ત એવું મઠ્ઠા જેવું બન્યું છે. તમે જોઈ રહ્યા છો અને એકદમ ખાટી મીઠી સબ્જી બને. ખાટું દહીં હશે તો ખાટી મીઠી થશે ને એકદમ મોડું દહીં હશે તો બહુ ટેસ્ટ સારો એવો નહીં આવે. એ થોડું ખાટું દહીં હશે તો સરસ રેસીપી બનવાની છે. તો આ રીતે આપણે બધા દહીંને પાકવા દીધું છે. મેઇન વઘાર છે એને ચડવા દેવાની પ્રોસેસ છે. બાકી તમે સેજવારમાં હલાવીને ઉતારી લેશો તો એકદમ કાચું લાગશે, તમને ટેસ્ટ એવો સારો નહીં આવે. અને આ બધી રેસીપીમાંથી બીજું ઘણું બધું આપણે બનાવી શકીએ છીએ, એના પણ હું આગળ વિડીયો અપલોડ કરવાની છું કે એક રેસીપીમાંથી હું કેટલી બધી રેસીપી બનાવું છું. અને દહીં તમે જેટલું એડ કરશો ને એટલું બધું એબ્ઝોર્બ થઈ જ જવાનું છે, પણ એને ચડવા દેવાનું છે. ચડશે તો વાંધો નહીં આવે, જો તમે ચડવા નહીં દો ને ઉતારી લેશો તો એકદમ કાચું લાગશે.
તો મેં લગભગ એક વાટકા જેટલું દહીં તો આમાં એડ કરી દીધું છે. અને જેટલું આપણે દહીં એડ કરી છે તમે જોઈ શકો છો, તરત જ બધું એબ્ઝોર્બ થઈ જાય છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એમાં ગરમ મસાલો એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર તમારે એડ કરવો હોય તો કરી શકો છો, ના કરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. મરચાં વધારે તીખા હોય તો લાલ મરચું પાવડરની કોઈ જરૂર નથી, પણ થોડો કલર માટે થોડો એવો નાખશો લાલ મરચું પાવડર એટલે સરસ એવો રેડનેસ આવશે એમાં, નહીંતર એકદમ યલો જેવું લાગશે તમને. આ રીતે આપણે મસાલા પણ થઈ ગયા છે અને હવે લાસ્ટમાં ખાંડ એડ કરવાની છે. પહેલાં ખાંડને એડ નથી કરવાની, આપણે લાસ્ટમાં જ એડ કરવાની છે. અને હવે આપણે એને સતત ચલાવવાનું છે અને આપણી રેસીપી એકદમ બની જવા જ આવી છે. હવે એને અડધી મિનિટ જેટલી એટલે કે 30 સેકન્ડ જેટલું આપણે એને ચલાવી લઈશું આ રીતે. અને એકદમ તળિયેથી છૂટું પડવા લાગે એટલે રેસીપી આપણી થઈ ગઈ છે એવું સમજી જવાનું કે તળિયેથી છૂટું પડવા લાગ્યું છે, તેલ પણ છૂટું પડે છે, તમે જોઈ રહ્યા છો. અને સહેજ પણ કાચું નથી લાગતું ને એકદમ પરફેક્ટ બની ગયું છે. તો આપણે હવે એને સર્વ કરી લઈશું. આ રીતે મેં સર્વ કરી છે અને એકદમ ટેસ્ટી એવી ચટપટી એવી રેસીપી બની છે. મરચાં બેસનની સબ્જી કહો કે દહીં બેસન કહો, અને ઘણી રીતે બોલી શકાય છે. અને આને તમે ચાટ તરીકે પણ ખાઈ શકો છો. આમાં બધું થોડું ફ્રૂટ ને દાડમ ને બધું એડ કરશો તમે, સેવ મમરા કે ટમેટાં, કાચી ડુંગળી, વટાણા એ બધું એડ કરશો તો એકદમ ભેળ જેવું પણ લાગશે અને એમ એક અલગ જ ચાટ બનશે. તો આટલી સરસ એવી રેસીપી બની છે. તમારી ચેનલમાં નવા હોય તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરવાનું ના ભૂલતા અને રેસીપી સારી લાગે તો મને જરૂરથી કમેન્ટ કરજો અને કંઈ પણ તમારી ક્વેરી હોય તો પણ મને કમેન્ટ કરી શકો છો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે ફ્રેન્ડ્સ.